વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈ કુંવરજી બાવળિયા સહિત અનેક નેતાઓએ આપ્યું પોતાનું નિવેદન. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat Global Vibrant Summit 2024ના ઉદ્ઘાટનને આડે હવે થોડો સમય જ બાકી છે. ગઈકાલે અને આજે આવી રહેલા દેશ વિદેશના મહેમાનો હાલ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પહોંચી રહ્યા છે. આ તરફ હવે રાજ્યના કૃષિ મંત્રી કુંવરજી બાવળિયા સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું કે જેમાં તેમણે વાયબ્રન્ટ ગુજરાતને લઈ કહ્યું હતું કે આવનારા દિવસોમાં ગુજરાત સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે. આ સાથે તેમણે કહ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત સમિટ રાજ્ય અને લોકો માટે અનેરો અવસર છે. રાજ્યના કૃષિમંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે વાયબ્રન્ટ ગુજરાત રોકાણ માટે મહત્વનું પ્લેટફોર્મ છે. આવનારા દિવસોમાં ગુજરાત સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે. મહત્વનું છે કે આજે વહેલી સવારથી જ દેશ વિદેશના મહેમાનો ગાંધીનગર મહાત્મા મંદિર જવા રવાના થઈ રહ્યા છે. હવે થોડીક જ ક્ષણોમાં પીએમ મોદી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે, જે બાદમાં સાંજના સમયે તેઓ ગિફ્ટ સિટીની પણ મુલાકાત લેવાના છે. આ તરફ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું પણ વાયબ્રન્ટ સમિટને લઈને નિવેદન સામે આવ્યું છે. બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે દેશ અને ગુજરાત માટે વાયબ્રન્ટ સમિટ મહત્વપૂર્ણ છે. વાયબ્રન્ટ ગુજરાત વિકસિત ભારતનો સંકલ્પ પૂર્ણ કરી રહ્યું છે. રાજ્ય ઉદ્યોગ મંત્રી જગદીશ વિશ્વકર્માએ વાયબ્રન્ટ સમિટને લઈને નિવેદન આપતા કહ્યું હતું કે દુનિયાના દેશોની નજર આજે ભારત પર છે. ગુજરાત રોકેટની ગતિએ આગળ વધી રહ્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.